નમસ્કાર, ગુજરાતના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે ફરીથી એક વખત ગોકુલ ઓટો ડીલ, ગોકુલ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે, જે જગ્યાએ તમે જોઈ શકો છો 30થી 35 ગાડી, તમામ બ્રાન્ડની ગાડી. અને પહેલી જ ગાડી જે આપણે જોવાના છે એ કિલોમીટર ડ્રીવન થયેલી છે માત્ર 2000 કિલોમીટર અને એક મહિના કરતાં ઓછા સમય પીરિયડ દરમિયાન આવેલી છે ગાડી. તો આપણી સાથે અવિનાશભાઈ છે. અવિનાશભાઈ, કેમ છો?
કેમ છો?
નમસ્કાર.
નમસ્કાર.
શું લાવ્યો છે અમારા દર્શકો માટે આજે?
આજે ખાલી 25 દિવસ જૂની ફોર્ચ્યુનર છે. 2000 કિલોમીટર.
બરાબર છે. ચાલો, એ આપણે થોડા વિડીયોના મિડલની અંદર જોઈએ. પહેલાં સ્ટોકની થોડી થોડી હાઇલાઇટ આપણે આપી દઈએ. તો મહિન્દ્રાની થાર, આ બાજુના પૂરેપૂરા સ્ટોકની વાત કરીએ તો તમામ એસયુવીનું લાઇનઅપ છે આ બાજુ અને પેલી સામે જોઈ રહ્યા છો એ બધું નાની ગાડી, નાના બજેટવાળા દર્શકો માટે. તો પહેલાં પહેલી જ ફોર્ચ્યુનરની આપણે વાત કરીએ તો ફોર્ચ્યુનર, અવિનાશભાઈ, કયા વર્ષની આ?
આ 2014ની ઓટોમેટિક 4x2.
4x2 automatic.
હા.
2014.
2014.
શું આસ્કિંગ કહીએ કે બોટમ કહીએ?
સાડા સોળ સાડા સોળ લાખ રૂપિયા. બોટમ નથી આપતો. જો, આ તમને આઈડિયા છે આપણી અહીંયા કેવી રીતના થાય.
બરાબર છે.
પણ ગેરંટીઝ રહેશે કિલોમીટરની, એક્સિડન્ટ્સ નહીં, એન્જિન ખુલેલું બનેલું નહીં, એની guarantee.
ચાલો, ખાલી આસ્કિંગ કહેલું છે એટલે આ તમામ ગાડી જે તમે જોઈ રહ્યા છો એની માટે ચોક્કસ મુલાકાત લેજો. નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો મહિન્દ્રાની બ્લેક કલરની અંદર મહિન્દ્રા થાર.
મહિન્દ્રા. 4x4 manual, 2021ની, 23,000 ચાલેલી.
ઓકે, શું આસ્કિંગ રાખેલું છે આ ગાડી?
સાડા ચૌદ લાખ રૂપિયા.
ચાલો, આસ્કિંગ જ કહીએ છીએ. બોટમ એટલા માટે બાકી રહેવા દીધી છે કે તમે આવો જોવા માટે, ટેસ્ટ ડ્રાઈવ ગાડીનો લો, ગાડીની ક્વોલિટી ચેક કરો, ત્યાર પછી. નેક્સ્ટ ગાડી GJ 6ની અંદર વડોદરા પાર્સિંગ, જેની આપણે વાત કરી છે, અંડર 2000 કિલોમીટરની અંદર, એક મહિનો ટાઈમ પીરિયડ બી નથી થયો. તો ફોર્ચ્યુનર કોઈ નવી લેવા માટે જતું હોય, એને હોલ્ડ પર કરી રાખવા માટે આ ગાડીની ડિટેલ તો મોટાભાગની આપી દીધી છે આપણે.
આમાં યસ.
24નું મોડલ છે.
25 દિવસ જૂની, એક્સટેન્ડેડ સર્વિસ સાથે.
બરાબર છે.
અત્યારે આપણું આસ્કિંગ 38.25 છે.
ઓકે, જે ભાવ નેગોશિએટ થશે.
થોડું ઘણું negotiate.
ચાલો, હવે નેક્સ્ટ મૂવ કરીએ આપણે તો જોઈ શકો છો આપણી પાસે ઇકો સ્પોર્ટ. આ બાજુ વાત કરીએ તો કિયાની અંદર સેલ્ટોસ automatic.
Seltos, Seltos automatic diesel.
એ પહેલા આપણે બ્લેક કલરની અંદર ઇકો સ્પોર્ટ છે. ડીઝલ કે પેટ્રોલ?
ડીઝલ, ડીઝલ. 2021ની લાસ્ટ લોટનું જે હતું એ 2021, diesel, top end variant, સનરૂફવાળું, six airbags.
ચાલો, કોઈને ઊંચા મોડલની અંદર ઇકો સ્પોર્ટ જોઈએ છે, ડીઝલ જોઈએ છે, તો એમની માટે આપણે શું, હા, સિલેક્ટેડ નંબર સાથે કેટલો ભાવ રાખીશું?
With selected number. 9,75,000 રૂપિયા.
જે થોડો નેગોશિએટ છે.
Negotiable રહેશે.
ચાલો, નેક્સ્ટ મૂવ આપણે કરીએ તો આપણી પાસે ઘણી બધી વેરાયટીઝ ઓફ કાર્સ છે. તો નેક્સ્ટ ગાડી લાવ્યા છે વ્હાઇટ કલરની અંદર કિયા સેલ્ટોસ.
આ 2020ની કિયા સેલ્ટોસ.
પેટ્રોલ કે ડીઝલ?
Diesel automatic.
ચાલો, ડીઝલ ઓટોમેટિક સારી.
15.5 લાખ રૂપિયા આપણી આસ્કિંગ છે.
15.5. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો આપણી પાસે ડસ્ટર છે, ડીઝલ.
હા. આ ડીઝલ છે, 2015ની, 69,000 kilometre genuine ચાલેલી.
કયા વર્ષની? ચાલો, આનું આસ્કિંગ?
આસ્કિંગ છે આપણે 565, 5,65,000.
ચાલો.
આખી original.
ગાડી ક્વોલિટીની 100%ની ગેરંટી રહેશે, નોન એક્સિડેન્ટલની ગેરંટી રહેશે. નેક્સ્ટ આપણે કઈ ગાડીની વાત કરીએ?
પછી અર્ટિગામાં છે, સેવન સીટર. સેવન સીટરમાં આ 2020ની છે.
ચાલો, કંપની ફિટિંગ સીએનજી છે આ.
કંપની ફિટેડ સીએનજી છે.
આ જૂના શેપની અંદર છે.
આ 2015ની એસએચવીએસ છે, વીડીઆઈ.
ઓકે, તો પહેલા વ્હાઇટની આપણે વાત કરીએ તો વ્હાઇટ ગાડી આપણને કેટલામાં મળી જશે?
આ 6,80,000 રૂપિયા છે.
2000?
2015.
2015, ઓકે. અને આ
આ 2020ની છે. એ દસ એ 10 લાખ.
આ ડીઝલ છે, આ કંપની ફિટિંગ સીએનજી છે. કંપની ફિટિંગ સીએનજી જોઈતી હોય તો કેટલા
આ 10 લાખ ને 21,000 રૂપિયા.
ચાલો, 10,21,000, એટલે આશા રાખું છું અંડર 10 લાખ રૂપિયાની અંદર મળી જશે. કંપની ફિટિંગ સીએનજી છે.
કરશું.
કયા વર્ષનું છે?
2020.
2020. હવે નેક્સ્ટ આપણે ગાડીની અંદર મૂવ કરીએ તો તમે જોઈ શકો છો, હવે નાના બજેટવાળા દર્શકો માટે પણ છે ગાડી અને આ જે પૂરેપૂરી કેટેગરી છે એ સેડાન કેટેગરી છે.
Sedan section છે.
એસયુવી આપણે જોઈ લીધી. નેક્સ્ટ ગાડી GJ 6ની અંદર હુન્ડાઈની વરના.
હુન્ડાઈ એલેન્ટ્રા છે.
એલેન્ટ્રા.
2014ની, doctor owner, 52,000 genuine ચાલેલી, top end variant, manual petrol.
Manual petrol.
આ 6,25,000 રૂપિયા.
6.25, એટલે આશા રાખીએ કે આ બી 6 લાખની અંદર અંદર જશે. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો આપણે સ્કોડાની અંદર.
આ સ્કોડા લોરા છે. લાસ્ટ ટાઈમ તમે જ્યારે વિડીયો લેવા આવ્યા હતા ત્યારે બીજી હતી. આ એના પછીનું છે.
બરાબર છે.
આ 2012ની ફર્સ્ટ ઓનર છે.
2012.
આપણી આસ્કિંગ આપણી આસ્કિંગ 4.5 લાખ રૂપિયા છે.
કેટલો ભાવ? ઓકે, હવે નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો સ્વિફ્ટ ડિઝાયરની અંદર ડીઝલ કે પેટ્રોલ?
પેટ્રોલ, 2014. આ સ્ટોકમાં નવું જ છે અત્યારે. 2014 VXI, first owner, full insurance અને 68,000 જ ફરેલી.
ચાલો, આસ્કિંગ કેટલું?
4.65.
4 લાખ ચાલો, નેક્સ્ટ સ્ટોકની આપણે વાત કરીએ તો બલેનોની અંદર પ્યોર પેટ્રોલ ગાડી.
65,000. પ્યોર પેટ્રોલ, 2016, 50,000ની આજુબાજુ ચાલેલી.
બરાબર છે.
Alpha top end variant, push start વાળો આવશે.
ઓકે, આસ્કિંગ કેટલું?
આ આપણે 5,25,000 રૂપિયા કિંમત મૂકી છે.
5.25.
525.
કોઈ ભૂલ તો નહીં થતી ને? 2000?
કોઈ ભૂલ તો નહીં. 2016, 2016નો ટોપ એન્ડ વેરિયન્ટ.
ચાલો, આ બી 5 લાખ રૂપિયાની અંદર જતી રહેશે ગાડી. નેક્સ્ટ સ્ટોક તમે જોઈ રહ્યા છો કે આપણી પાસે ક્રેટા પણ છે. આ બાજુની વાત કરીએ તો આપણી પાસે વેગેનાર છે.
ક્રેટા છે, વેગેનાર છે, પછી હોન્ડા સિટી છે.
હોન્ડા સિટી છે, તો હોન્ડા સિટી.
બે હજાર ચૌદની ડીઝલ, જે બંધ થઈ ગઈ છે. આપણી પાસે 58,000 ફરેલી છે.
ચાલો, 58,000 ફરેલી હોન્ડા સિટી ડીઝલની અંદર.
2014ની ડીઝલ.
2014.
14. આનું આસ્કિંગ આપણે 5.5 લાખ રૂપિયા.
5.5 લાખ રૂપિયા આસ્કિંગ, 5,50,000 રૂપિયા. હવે નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો કઈ ગાડી લઈશું આપણે?
પછી વરના પણ સ્ટોકમાં નવી છે.
ચાલો, આ જોઈ શકો તમે વ્હાઇટ કલરની
2015ની ડીઝલ.
2015 ડીઝલ.
આ ગાડીનું ઇન્ટિરિયર એકદમ વિશેષ જોવા લાયક છે, તે તમે જોઈ શકો છો.
એ પણ આજે એ પણ આજે આવી જ છે, હજી તમે એઝ it is કન્ડિશનમાં જોઈશો.
બરાબર છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના ગાડીની અંદર સીટ કવર્સ લાગેલા છે. તો કયા વર્ષની છે, અવિનાશભાઈ?
આ 2015ની.
2015.
2015ની, 75-80 હજારની આજુબાજુ ચાલેલી. હજી જનરલ સર્વિસીસને બધું થઈ જશે અને રેડી થઈને 2-3 દિવસમાં આવી જશે.
બરાબર, પ્યોર પેટ્રોલ કે ડીઝલ?
ડીઝલ, પ્યોર.
ડીઝલ ગાડી, સારી એવરેજ સાથે.
રેડી થઈને આવશે એટલે 6,25,000 આપણે આસ્કિંગ રહેશે.
ચાલો, તો આશા રાખીએ ને કે 6ની અંદર જાય એવું.
ટ્રાય કરશું.
ચાલો, એક વખત અવશ્ય મુલાકાત લો. અત્યારે આપણે હતા ગોકુલ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે ગોકુલ ઓટો ડીલ, જેની અંદર અવિનાશભાઈ મેક્સિમમ ગાડી કવર કરવાનો પ્રયત્ન આપણે કરેલો છે. હજુ કોઈ, અવિનાશભાઈ, ગાડી બાકી આપણી પાસે હોય, ડિટેલ આપવાની હોય?
હજી આપણી પાસે 2022ની બલેનો છે, ઓટોમેટિક બલેનો, જેટા વેરિયન્ટ છે, ખાલી 6,000 ફરેલી, હજી પ્લાસ્ટિક કવર નથી નીકળેલું.
ખાલી 6,000 ભરેલી ગાડી.
એ પણ છે સ્ટોકમાં.
ઓકે, તો કોઈ નવી ગાડી લેવા માટે જતા હોય તો એક વખત સ્કીપ કરીને એક વખત અહીંયા આગળ મુલાકાત કરજો.
એનું પ્રાઇસ અત્યારે હજી ડિસાઇડેડ નથી, પણ એક ટેન્ટેટિવ તમને આપું તો 8 લાખની આજુબાજુ રહેશે.
હા, એમનો નંબર આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધેલો છે. સ્ટોકની ફરીથી હું તમને માહિતી આપી દઉં તો કોઈને વોક્સ વેગનની કોઈ પ્રોડક્ટ લેવી છે, જેવી કે આપણી પાસે પોલો પણ છે. આ બાજુ આપણે વાત કરીએ તો વેન્ટો છે. હુન્ડાઈની i10ની અંદર ઓટોમેટિક વેરિયન્ટ કોઈ લેવા માંગતા હોય તો પણ અવેલેબલ છે. સ્વિફ્ટની અંદર ડીઝલ પણ અવેલેબલ છે. અવિનાશભાઈ, thank you very much, તમે માહિતી આપી. એક જ જગ્યા ઉપર 30થી 35 ગાડીનો સ્ટોક, જેની અંદર તમામ બ્રાન્ડની ગાડી અવેલેબલ છે. લોકેશનની હું વાત કરું તો ગોકુલ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ સામે ગોકુલ ઓટો ડીલ, વાસના રોડ કહી શકો અથવા તો તમે નીલાંબર સર્કલ પણ તમે કહી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર મોબાઈલ નંબર આપણે આપી દીધેલો છે, તો આ તમામ ગાડીની માહિતી લેવા માટે જે આપેલો નંબર છે એ નંબર પર ફોન કરીને તમે તમામ ઇન્ફોર્મેશન લઈ શકો છો.
આ 2015 છે.
Thank you very much.
2015ની.